મહાપુરુષ જાગૃત કરે છે. જો એક વખત એનો જો પ્રારંભ થઈ જશે તો એમાંથી મુક્ત થવું કઠિન છે મેરે ભાઈ બહેન, કારણ કે એનો આંકડો 84 લાખનો છે. તો ઘણા લોકોને પ્રશ્ન થાય, 84 લાખ આ બહુ મોટો આંકડો છે. અને યાદ રાખજો, આ 84 લાખ વર્ષોની વાતો નથી, જન્મની વાતો છે. અને વચ્ચે એક બીજી વાત પણ સમજાવી દઉં તો થોડીક વધારે એની કિંમત વધશે કે તમે અને હું આજે કલયુગમાં રહીએ છીએ ને, આપણે બધાને એમ છે ઘોર કલયુગ છે. અને ઘણા વર્ષો પહેલા તો બધા લોકો એમ પણ કહેતા હતા કે હવે તો સૃષ્ટિનો વિનાશ થઈ જવાનો છે. વચ્ચે ઓલું આવ્યું હતી જાહેરાત 21 ડિસેમ્બર 2012. આ એમ આ વિનાશ ન થાય, હજી ઘણું બધું તમારે મારે જોવાનું બાકી છે. હજી તો આ કાશીમાં આવીને જગન્નાથપુરીમાં જઈને કથા સાંભળવાની તમારે મારે, આમને વિનાશ કેમ થાય બાપુ? હે, હજી તો ઘણું તમારે મને સાંભળવાનું બાકી છે, ઘણું જીવન જીવવાનું બાકી છે. તો એમ ન થઈ શકે. યાદ રાખજો, કલયુગની તમે ને હું જે યુગમાં રહીએ છીએ, આ કલયુગની ઉંમર છે 4,32,000 વર્ષની. ધ્યાન દેના. તો અત્યારે કેટલા વર્ષ થયા છે? અત્યારે આપણું શાસ્ત્ર શ્રીમદ ભાગવત પણ કહે છે, અત્યારે કલયુગને 5147 વર્ષ થયા છે. અત્યારે 147મું વર્ષ, એટલે 5147મું વર્ષ આ ચાલી રહ્યું છે વર્તમાન, આ કલયુગ વર્ષ. તો મૂળ આયુષ્ય કેટલી છે કે 4,32,000 વર્ષની. હવે અહીંથી હિસાબ માંડો, અહીંથી હિસાબ કરો થોડો. એનો મતલબ એવો થયો કે કલયુગ હજી ઘોડિયામાં છે, હજી એની કિશોર અવસ્થા જોવાની બાકી છે, યુવા અવસ્થા જોવાની બાકી છે, વૃદ્ધાવસ્થા જોવાની બાકી છે, હજી ઘણું જોવાનું છે. ये अंतिम युद्ध नहीं है, ये युद्ध तो एक प्रारंभ है। ये अंत नहीं है, ये आरंभ है। સાહબ, તો આ હવે વિચાર કરો કે 4,32,000, ધ્યાન દેના મેરે ભાઈ બહેન, આ વર્ષની વાત કરું છું. આ આંકડો બધાને બહુ મોટો લાગે છે, બહુ મોટો લાગે છે ને કે ઓહો હો હો, તો આ કયા પૂરું થાય? અને એમાં આપણી આયુષ્ય કેટલી? બ્રહ્માજી દ્વારા તો 100 વર્ષની. એમાં હવે ક્યાં 100 વર્ષ કોઈ જીવે છે? અમેરિકાના સાયન્ટિસ્ટે રિસર્ચ કર્યું, ઓનલી ફોર 75 યર્સ, 75 વર્ષ જીવશે. અને વાતે હતી, માણસ થાકી જાય છે. 60 વર્ષ થાય એટલે એમ કે હવે બહુ બહુ થયું હવે. ભાઈ બાકીના 15 વર્ષ એ તો બોનસ હોય.
એ ધક્કા ગાડી હોય, પછી ચાલે કરે બધું. એમાં પછી આમ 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 રસ ન હોય જીવનમાં, ચાલે છે બધું એવું થાય. એમાં આમ આમ રસવાળી જિંદગી તો 50 વર્ષ સુધી જેમ 50 થઈ જાય એટલે પછી તો, કારણ કે 50 થઈ જાય એટલે પછી આવે 51, એટલે વનમાં પ્રવેશ કરવાનો. પછી વન ગમનની વાતો આવે સાહેબ, 51, 52, હે પછી વન ગમન કરવાની વાતો આવે. પછી આમ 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 પ્રભાવ એવો આવે ને, પછી તો આમ આમ વાળે ધોળા થઈ જાય, શરીરમાં કડકલી પડી જાય, આંખે દેખાતું ઓછું થઈ જાય, સંભળાતું ઓછું થઈ જાય, ધીમે ધીમે પછી એ તરફ. હું તો કથામાં હું કયા કરું, શરૂઆત ગોઠણથી થાય. ભાગવતમાં એક પ્રસંગ છે જરાસંઘનો. આ જરાસંઘે છે ને 17 વખત ચડાઈ કરી મથુરામાં, 17 વખત. 18મી વખત કાળ યવન લઈને આવ્યો તે કૃષ્ણે મથુરા ખાલી કરી દેવી. આનો અર્થ છે ને બહુ સુંદર છે, આની ફિલોસોફી સાંભળવા જેવી છે, ધ્યાન દેના. એ જરાસંઘ એટલે કોણ? એટલે કે બહારના જરાસંઘની વાત છે? હે, આ બારે જે જરાસંઘ યુદ્ધ કર્યું એની વાતો છે? નહીં. જરાસંઘ યાની ગઢપણ, વૃદ્ધાવસ્થા. અને કેટલી વખત ચડાઈ કરી? તો 17 વખત. વાત પણ સાચી છે, વૃદ્ધાવસ્થા 17 વખત ચડાઈ કરે છે. અને જ્યારે એ ચડાઈ કરે ને એટલે શરૂઆત આ ગોઠણથી થાય. અને જેથી ગોઠણ જેથી પકડાઈ જાય ને, જેથી આમ આમ બધા બેઠા છો ને, આમ બેહી ન હગો ને, અને આમાં હખ ન થાય, અંદર અકળામણ થાય, પગ પકડાઈ જાય, આવો થઈને સમજી લેવાનું જરાસંઘની ચડાઈ ચાલુ થઈ ગઈ છે, આટલું યાદ રાખજો. અને આ પાછી આમને પૂરી થવા 17 વખત હાલશે આ પાછું. અને ક્યાં સુધી ધ્યાન દેના, આ પ્રસંગ પૂરો નથી થઈ ગયો, ક્યાં સુધી હાલશે એનું તમારે વર્ણન કર્યું છે. ભાગવત પ્રમાણપત્ર આપે છે કે 17 વખત ચડાઈ કરી, પછી ત્યાંથી પ્રારંભ થાય, આ દેખાતું બંધ થઈ જાય. એટલે શું થાય? એટલે પછી શું થયું? એ જરાસંઘ ચડાઈ એટલે કૃષ્ણ આમ પ્રતિકાર આપે છે ને, એને હરાવે છે, પરાસ્ત કરે છે. એ વાત સાચી. કૃષ્ણ એટલે કોણ? તમારી મારી ભીતર જે આત્મા છે એ જ કૃષ્ણ છે સાહેબ. એટલે આત્મરૂપી કૃષ્ણ એને પ્રતિકાર આપે છે, એને પરાસ્ત કરવાની કોશિશ કરે છે. દર વખતે આપણે પરાસ્ત કરીએ છીએ એને. કઈ રીતના? ગોઠણ દુખે એટલે આપણે મલમ લગાડી લઈએ, એની જે પણ કાંઈ ટેબ્લેટ હોય, જે પણ કાંઈ એની વ્યવસ્થા હોય એ કરીએ આપણે. ન્યુટ્રીલાઇટ એટલે ગ્લુકોઝામાઇન આપી છે, એ લઈ લે, ટેબ્લેટ આપે. ઘણા કે ડોક્ટર ગાદી ઘસાય તમારે, આ બીજું કંઈ નથી, આ દુખે છે એટલે. હા હા, એટલે પછી ટેબ્લેટ આપે, ઓલો માવો બની જાય એમ, આવું સાંભળ્યું છે મેં. એટલે પછી હું આ બધું ગોઠણ દુખતા બંધ થઈ જાય. આપણે આ યુદ્ધ કરીએ છીએ. તમને મને એવું લાગે યુદ્ધ સરહદ ઉપર થાય છે, નહીં, તમે અને હું દરરોજ યુદ્ધ કરીએ છીએ સાહેબ, દરરોજ યુદ્ધ ચાલે છે તમારું ને મારું. પછી આંખમાં દેખાય નહીં બરાબર, તો ચશ્મા પહેરી લઈને. આ યુદ્ધ છે, આ તમારું મારું યુદ્ધ ચાલી રહ્યું છે. એટલે આપણે એને પણ પરાસ્ત કરવાની કોશિશ કરીએ. પછી કાનમાં સંભળાય નહીં એટલે બેરોમીટર લગાડી લે. આમાં કોઈ બેરોમીટર લગાડી નથી આવ્યા? પાછું એ કહેજો મને. એટલે બીજું કઈ નહીં, એટલે મને એટલે બીજું કઈ કારણ નથી કે ભૂલી ગયા હોય તો પાછું હું મને એ યાદ દેવડાવું કે તમે ભૂલાઈ ગયું છે એમ. એટલે આપણે એમાંય એ યુદ્ધ કરીએ છીએ. આ શરીરમાં કડટલી પડી જાય એટલે હવે તો એમાંય હવે તો વૈજ્ઞાનિકોએ પ્રોગ્રેસ કર્યો છે, એમાં પણ હવે પ્લાસ્ટિક સર્જરી થઈ છે. કોઈને આમ બરાબર દેખાવું છે, આમ કે કડટલી ન પડવી જોઈએ, ચહેરો બરાબર એકદમ બરાબર રહેવો જોઈએ, પ્લાસ્ટિક સર્જરી. આ બધું આ યુદ્ધ ચાલી રહ્યું છે.